ઉધા રેલવે સ્ટેશન પર હોળીના તહેવારને લઈને વતન જવા લોકોની ભીડ જોવા મળી રહી છે જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સ્ટેશન પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે હોળીનો તહેવાર દેશભરમાં ખુશી અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવતો હોય છે અને આ ખાસ તહેવાર માટે મધ્ય રેલવે સ્પેશિયલ ટ્રેનોને શરૂ કરતો હોય છે આ ટ્રેનો મુસાફરોને આરામદાયક અને સરળ રીતે તેમના ઘરો પર પહોંચવા માટે મદદ કરે છે હોળી એ ભારતનો એક મહત્વપૂર્ણ તહેવાર છે જે મનોરંજન રંગ અને મીઠાઈથી ભરપૂર કરવામાં આવે છે આ તહેવારમાં જે લોકો પોતાના ઘરોથી દૂર રહે છે તે તમામ લોકો પોતાના ઘરે પહોંચવા માટે ઘણા પ્રકારના સાધનોનો ઉપયોગ કરે છે પરંતુ લોકોએ અનેક ટ્રેનમાં ભીડ અને અનુકૂળતા વિશે ફરિયાદો કરી છે ખાસ કરીને તહેવાર દરમિયાન આવું થતાં પશ્ચિમ રેલવે હોળી સ્પેશિયલ ટ્રેનોની જાહેરાત કરી છે જે મુસાફરો માટે સરળ અને સુવિધાજનક મુસાફરી સુનિશ્ચિત રહેશે નજીકના દિવસોમાં હોળીનો તહેવાર આવી રહ્યો છે જેને લઈને સુરત શહેરમાં વસતા ઉત્તર ભારતના લોકો વતન જતા હોય છે આજે ઉધના રેલવે સ્ટેશન પર હોળીના તહેવારને લઈને વતન જવા લોકોની ભીડ ઉમટી હતી રેલવે તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે